બોલો નાગ દેવતાની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે નાગ પંચમીની વાર્તા સાંભળવાના છીએ અને તેમનું વ્રત કઈ રીતે કરવું તેમની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, તેના વ્રતની વિધિ જોઈએ તો શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. જ્યારે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. બાજરીના લોટને ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નિવેદ ધરાવવું અને એકટાણું કરવું. એમાં આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરીના તથા કાકડી તથા અથાણું ખાઈ શકાય છે. આ વ્રત કરવાથી ઘરમાં આવનાર અવારનવાર થતા ઝઘડાનો નાશ થાય છે અને સંપ વધે છે તથા નાગ દેવતાઓની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. તો મિત્રો, હવે તેમની વાર્તા સાંભળીએ. તો વાર્તાની શરૂઆત કરીએ. બોલો નાગ દેવતાની જય. એક ગામમાં એક ડોશી અને તેના છ દીકરા તથા વહુઓ સાથે રહેતા હતા. દરેક વહુને પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ હતું નહીં. આથી તેના બધા નપરી કહીને મેણા મારતા. તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી. તેને પૂરું ખાવા પણ આપતી ન હતી. જ્યારે ભાદરવો મહિનો આવ્યો, ઘરમાં ખીર બની. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી, પણ નાની વહુ રાધાને કોઈએ યાદ પણ ન કરી. એ દિવસોમાં એ ગર્ભવતી હતી, આથી તેને ખીર ખાવાનું મન થયું. સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ લઈ વાસણ માંજવા કહ્યું. રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરીને રાખી મૂક્યા. તેને એમ કે વાંસણ માંજીને લીધા પછી નિરાતે હું ખાઈશ. હવે બન્યું એવું કે જે ઝાડ નીચે તેને કપડામાં ભેગા કરીને જે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ. તે પણ ગર્ભવતી હતી. થોડી વારે રાધા વાસણ માંજીને આવી. જ્યારે ઝાડ પાસે આવી અને તેને જોયું તો કપડામાં પોપડા ગાયબ થઈ ગયા હતા. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી. તેના મનમાં એમ કે હમણાં મને ગાળો દેશે, પરંતુ તેના આશ્ચર્ય વચ્ચે રાધા બોલી, જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે રાધાને મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તને કઈ વાતનું દુઃખ છે?
પ્રત્યુત્તરમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું, માં, મારા પિયરમાં કોઈ સગું નથી, એટલે સૌ મને મેણા મારે છે. વળી થોડા દિવસોમાં મારે ખોળો ભરવાનો છે. મારે કોઈ વાત કે ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા તેની આંખમાં આંસુ આવી ગયા. નાગણનું દિલ દ્રવી ઉઠ્યું. રાધાને કહ્યું, બેટી, તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે. આ સાંભળી રાધા ખૂબ જ ખુશ થઈ ગઈ. થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. જેઠાણીઓ નાની વહુ રાધાને મેણા મારવા લાગી, અલી બાઈ, પિયરમાં તો કાળો કૂતરોય નથી, તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળી નાની વહુ ખૂબ જ દુખી થઈ ગઈ. તેણે સાસુને વિનંતી કરી, મારા પિયરમાં દૂરના એક સગા છે, એમને મારે કંકોત્રી મોકલવી છે, તો લખી આપો ને. જ્યારે સાસુએ ના છૂટકે મોટી વહુ આગળ એક બરખીમાં બે અક્ષરો પડાવી નાની વહુને આપ્યા. રાધા ખૂબ જ ખુશ થતી કંકોત્રી લઈને રાફડા પાછી આવી પહોંચી અને ત્યાં મૂકીને મનોમન પ્રાર્થના કરી અને ઘેર પાછી ફરી. જ્યારે ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મશ્કરી કરવા અને કહેવા લાગી, અલીબાઈ, આજે તો નાની વહુ તરફથી આપણને પહેરાવણીમાં ખૂબ જ સરસ ઘરેણા વસ્ત્રો મળવાના છે. તેના પિયરિયા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળીને હતાશ બની ગઈ અને મનોમન નાગ દેવતાઓને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાચે જ દૂરથી ગાડાનો અવાજ સંભળાવા લાગ્યો. સૌ કોઈ એકટીસે તે દિશામાં જોઈ રહ્યા. થોડી વારે ગાડામાં જ્યારે ગાડા આંગણામાં આવી ગયા અને એમાંથી રૂપ રૂપના અંબાર સમી નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ પણ અન્ય ગાડાઓ આવીને ઊભા રહ્યા. નાની વહુ રાધાનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો. દરેકની પહેરાવણીમાં સોના, રૂપા, હીરા, માણેક, દાગીના, મહામૂલા વસ્ત્રો વગેરે આપીને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી હવે સગવડે હું એને જાતે આવીને મૂકી જઈશ. સાસુ બિચારા શું બોલે, એ તો આ બધું જોઈને હબકી ગયા. નાગણ નાની વહુને લઈને વિદાય થઈ. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી, પણ મનમાં એને મૂંઝવણ થઈ કે આ નાગણ એને ક્યાં લઈ જશે. પરંતુ એની શંકાનું તરત જ નિવારણ આવી ગયું. દર આગળ આવીને નાગણે હાથ ફેરવતા નીચેથી જમીન ખસીને ભોંયરું દેખાયું. એ ભોંયરામાં થઈને તેનો મહેલમાં આવ્યા. રાજાના કરતા પણ ભવ્ય એવો મહેલ જોઈને રાધા આશ્ચર્ય પામી.
નાગણે તેને કહ્યું, રાધા, તારે અહીં કશું જ કામ કરવાનું નથી, ખાઈ પીને હિંડોળે ઝૂલવાનું જ છે. હા, ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર, સાંજ અને બપોર આ ત્રણ ટાઈમ આ રૂપાની ઘંટડી વગાડીને બધા જ નાગકુમારોને ભેગા કરીને દૂધ પાવાનું છે. નાની વહુએ આ કામ સહર્ષ રીતે સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા. એક શુભ દિવસે દેવ જેવો દીકરો અવતર્યો, જે બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીરે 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 મોટો થવા લાગ્યો. એક દિવસ રાધા કઈ કામ અંગે દૂધને વાછણમાં ઠારવા મૂકી બીજા ઓરડામાં ગઈ. છોકરો રમતો રમતો તે આવી ચડ્યો અને તેને રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા. તેમને જોઈ છોકરો બી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈ ને બે નાગકુમારોના પૂંછડા પર પડી. આથી નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. જ્યારે બીજા નાગકુમારો ગરમ દૂધ પીવા ગયા ત્યાં એમના મોઢા દાજી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા થઈ જતા છોકરા પર ખૂબ જ ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા. એટલામાં રાધા આવી પહોંચી અને છોકરાને તેણે બચાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈને તેને ખૂબ જ દુઃખ થયું, પણ તે નાના છોકરાને શું કહી શકે? નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા, પણ તેમના મનમાંથી દાજ હજુ ગઈ નહોતી હો. થોડા દિવસ પછી નાની વહુને સારો દિવસ જોઈ મનગમતી પહેરામણી આપી અને વિદાય કરી. સાસરિયામાં નાની વહુ હવે માનીતી થવા લાગી, કેમ કે તેમને આ બધું જોઈને બધા તેમને માનવા લાગ્યા. આથી તેમની જેઠાણીઓ એના પર દાજે બળવા લાગી. જ્યારે નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાજે ભરાયા હતા. આથી તેને કરડવા માટે તેના ઘરે આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં આવતા જ તેને ઠેસ લાગી. તે પડતા પડતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને ઘણી ખમ્મા. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન કેટલી સારી છે, હજુ પણ આપણને યાદ કરે છે. આ રીતે એમને બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો આટલો બધો પ્રેમ જોઈને છોકરાઓને કરડવાનો તેમનો વિચાર માંડી વાળ્યો. તેઓ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ ગઈ અને ચણકો કરતા બોલી, અમારા છોકરાનું દૂધ ઢોળાવીને તારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો, તે તમે ગાયો ભેંસો કાલે વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા? આ સાંભળી નાની વહુને ખૂબ જ દુઃખ થયું. એ જ દિવસે જ્યારે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી, જ્યારે નાગમાતાએ તેમને આશ્વાસન આપીને બીજે જ દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલી આપ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીઓને પણ આપી. આથી તેઓ ખૂબ જ ખુશ થઈ ગઈ. જ્યારે આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગ દેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર તેવા સૌને ફળજો. બોલો નાગ દેવતાની જય. મિત્રો, આવા ને આવા બીજો વિડીયો જોવા માટે અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.